અદ્ભુત અદ્ભુત આ અવતાર, સત્પુરુષ ભારત મોઝાર, અક્રમ તારણ તારણહાર, વંદન દાદા વારંવાર, વંદન દાદા વારંવાર.
મુંબઈમાં એક સમયે એક શેઠ આવ્યા અને મોટા મોટા પેકિંગ લઈને આવેલા અને દાદા બીજા કે ત્રીજા માળે બેઠા હતા. પછી માણસ જોડે ઉપર પોટલા મોકલાયા. બોલો શેઠ, તો કે છે આટલું જ છે, જરી ફૂલ લઈને ફૂલની પાંખડી, તુલસી કા પત્તા. દાદા કહે છે કે તમારે શું જોઈએ છે એક શેર માટી માટે? અલ્યા, આખા વર્લ્ડમાં પહેલી વાર એવો પુરુષ જે ચોખ્ખો પ્રગટ થયો, એને તમારું લીટ ચોપડવા આવ્યા છો? એટલે આવા ચોખ્ખા દાદા ભગવાન કે વર્લ્ડમાં એક પુરુષને તો રહેવા દો. આ વાત છે. આપણે કોની જન્મ જયંતિ ઉજવીએ છીએ, કોના અસીમ જય જયકાર કરીએ છીએ, એ જેમ જેમ એમની કૃપાથી સમજાશે ત્યારે જ ખબર પડશે કે આ દાદા ભગવાન શું છે. છતાંય આપતા પુત્રો એક વખત પૂછેલું કે દાદા ભગવાનના અસીમ જય જયકાર હો એ શું છે ને કેમ બોલવાના? દાદા કે અનુભવથી સમજાશે. શું કહ્યું? જવાબ આપ્યો નથી. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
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 અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.